ચૈતરભાઈ વસાવા કોણ છે? ગુંડો છે કે પછી નેતો હે? તમે આ વિડીયોમાં પૂરો જોઈ લો કે કેમ એતરી પબ્લિક ચૈતરભાઈ વસાવાની ટીમમાં, આમ આદમી પાર્ટીમાં જોડાય છે, જે પીએમ મોદીની ટીમમાં બી નથી થતી.
સાલું, મને તો એ નહીં ખબર પડતી કે પીએમ કોણ છે, નરેન્દ્રભાઈ મોદી છે કે ચૈતરભાઈ વસાવા છે? કારણ કે જેટલું નરેન્દ્રભાઈ મોદીના સભામાં પબ્લિક નહીં ગયું, એનાથી વધારે લાખોની તાદાદમાં નેત્રંગમાં ગયું છે, એ પણ એક ચૈતરભાઈ વસાવા માટે, જે સામાન્ય પરિવારથી આવે છે. હવે શું કહેવાનું, ધારાસભ્યની વધારે બોલબાલા હોય કે પછી વડાપ્રધાનની, કંઈ ખબર નહીં પડતી. હવે કોણ ચાલે, એક ચાલે કે બે ચાલે, એ જ નહીં ખબર પડતી. જણાવજો કોમેન્ટમાં કોણ ચાલે.
પણ એ લોકોને મેં કીધું, જો 15 તારીખે તમારો ટાર્ગેટ ચૈતર વસાવાને મોદી સાહેબના હસ્તે જોડવાનો હશે, તો મારો પણ ટાર્ગેટ છે, આવનારી તાલુકા જિલ્લાની ચૂંટણી સુધીમાં 1 લાખ ભાજપના કાર્યકર્તાઓને આમ આદમી પાર્ટીમાં અમે જોડી દઈશું. 1 લાખ કાર્યકર્તાઓને આમ આદમી પાર્ટીમાં અમે જોડીશું અને આ વિસ્તારોમાં પરિવર્તન લાવીશું. તૈયાર છો બધા? તૈયાર છો બધા?
તો જોહાર સાથીઓ, આ વાત હું સ્પેશિયલ આપણા આદિવાસી સમાજના જે આદિવાસી ટાઈગર છે ચૈતરભાઈ વસાવા, એના માટે વાત કરી રહ્યો છું. જે પીએમ મોદીની રેલીમાં પીએમ મોદી જ્યાં આવે ને ત્યાં એટલી પબ્લિક નથી થતી. પીએમ મોદી 500-500 રૂપિયા દઈ અને ફ્રીમાં એસટી બસ મોકલે તો પબ્લિક બોલાવી બોલાવીને ભેળી કરે, પણ આ એક રૂપિયો નથી દેતો અને ફ્રીની પબ્લિક ચૈતરભાઈ વસાવાની પાર્ટીમાં આવેલી છે, આમ આદમી પાર્ટીમાં જોડાયેલા છે 1 લાખ યુવાઓ. આ તમે જોઈ લો, આપણે ગઈકાલે 15 તારીખે ભાજપના હોય ભલે કોંગ્રેસના હોય, આ ભલે મારો વિડીયો તમે જોયો હોય, પણ આ વિડીયોને જોઈને તમે એમ નથી કરતા કે આ કઈ પાર્ટીમાં વયો ગયો છે, કઈ હે. અમે આદિવાસી જ છીએ, અમે કોઈ પાર્ટીને નથી સપોર્ટ કરતા, પણ જે અમે સપોર્ટ કરે છે ને અમને, એને અમે બી સપોર્ટ કરીએ છીએ. મોદીને કેટલા સાલ થઈ ગયા, આપને કંઈ મળ્યું? રોજગાર મળ્યો? કંઈ નથી. જો ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરો ને તો આપણે ક્યાં બી ઊભા રહો ને ત્યાં પોલીસવાળા પણ ધડધડી જુજી જશે. તો મારા ભાઈ, મારે ખાલી એટલું જ કહેવું છે કે આપણા ચૈતરભાઈ વસાવા આમ જનતા પાર્ટીમાં જોડો અને આમ જનતા આપણા ચૈતરભાઈ વસાવાને સપોર્ટ આલો અને સહયોગ આલો, તો આપણે જિંદગી હુદો સપોર્ટ મળ્યો રહેશે. કેમ કે 2027માં ફરીવાર એવો દંગો થવાનો છે કે જે રાહુલ ગાંધીને સેટિંગથી હરાયો હતો અને આપણા જે ભાજપના અને કોંગ્રેસના સરકાર છે ને એને આપણે બનાવટ કરી અને લૂંટમાં હરાવી દીધી હતી. તો હવે આપણે સપોર્ટ કરવાનો છે આમ આદમી પાર્ટીને. કે જો ચૈતરભાઈ વસાવા આપો બી પ્યોર આદિવાસી છે અને ચૈતરભાઈ વસાવા બી આદિવાસી છે, તો સપોર્ટ કરો ભાઈ. આપણા મોદી હોદીમાં કંઈ નહીં મેલ્યું.